કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે પરમાણ્વીય ત્રિજ્યા જે છે એમનો એમસીક્યુ સ્ટાર્ટ કરીએ. ચાલો, નીચેનામાંથી કઈ જોડમાં બીજો પરમાણુ પ્રથમ કરતાં મોટો છે? બીજો પરમાણુ મોટો છે, બહુ સિમ્પલ છે. બ્રોમિન કરતાં ક્લોરિન છે નાનો છે, નહીં જ મેળ પડે. સોડિયમ કરતાં મેગ્નેશિયમ આમ જઈએ તો પરમાણુ ત્રિજ્યા ઘટે, તો બીજો નાનો છે, મોટો ગોતવાનો છે. સ્ટ્રોન્શિયમ કેલ્શિયમ, બેટા માગે કન્યા સુંદર, કન્યા ઉપર આવે સુંદર નીચે આવે, ખ્યાલ આવે ને? એટલે સ્ટ્રોન્શિયમ મોટો છે, બીજો મોટો હોવો જોઈએ. નેપાળ પાકિસ્તાન, નેપાળ પાકિસ્તાન આ જે છે પહેલાં કરતાં બીજો મોટો છે, તો આ આન્સર આવશે. મજા આવે એમ. સમ ઇલેક્ટ્રોનીય ઘટકો ક્લોરિન, આર્ગોન અને કેલ્શિયમ, ક્લોરિન માઇનસ આર્ગોન અને કેલ્શિયમ પ્લસ ટુનું કદ કોના દ્વારા અસર પામે છે? સમ ઇલેક્ટ્રોની આયન છે. જો આની અંદર ક્લોરિન છે ને પરમાણુ ક્રમાંક કેટલો છે? સત્તર છે, સત્તર પણ ઇલેક્ટ્રોન સત્તર, પ્રોટોન અઢાર ઇલેક્ટ્રોન છે. આમાં આર્ગોન જે છે પરમાણુ ક્રમાંક અઢાર જે છે, અઢાર પ્રોટોન છે અને અઢાર ઇલેક્ટ્રોન છે, બરાબર છે. અને એના પછી કેલ્શિયમ પ્લસ ટુ જે છે એનો પરમાણુ ક્રમાંક જે છે વીસ છે, વીસ પ્રોટોન છે અને અઢાર ઇલેક્ટ્રોન છે. તો એનું કદ કદ કોના ઉપર અસર પામે છે? તો ઇલેક્ટ્રોન બધામાં અઢાર જ છે, બધામાં અઢાર છે, પણ આની અંદર જોજો બરાબર પ્રોટોન કેટલા છે? અહીંયા વીસ આવશે, આપણે બે જ લખાઈ ગયા, વીસ વીસ પ્રોટોન, વીસ પ્રોટોન અઢારને આકર્ષે તો તો કદ બહુ નાનું થઈ જાય. અહીંયા અઢાર પ્રોટોન આકર્ષે તો અઢાર અઢાર સરખું જ છે. અહીંયા સત્તર જ આકર્ષવાવાળા, પણ અહીંયા ઇલેક્ટ્રોન અઢાર છે તો કદ મોટું થઈ જાય થોડુંક. તો જે અંદર કેન્દ્રનો વીજભાર જે છે એ કદ માટે જવાબદાર છે. કેન્દ્રની અંદર વીજભારમાં, કેન્દ્રમાં વીસ પ્રોટોન, આમાં અઢાર, આમાં સત્તર. એટલે આ ખાસ સમ ઇલેક્ટ્રોન માટે કોન્સેપ્ટ યાદ રાખજો. તો સંયોજકતા કોષનો મુખ્ય ક્વોન્ટમ નહીં, મુખ્ય ક્વોન્ટમ નહીં આધાર રાખે. ખ્યાલ આવ્યો? સંયોજકતા કોષનો મુખ્ય ક્વોન્ટમ આમાંય અલગ હોય, આમાંય અલગ હોય ને આમાંય અલગ હોઈ શકે છે. ખ્યાલ આવ્યો? ચાલો હવે એના પછી કે સંયોજકતા કોષનો ગૌણ ક્વોન્ટમ, સંયોજક ગૌણ ક્વોન્ટમ, ગૌણ એટલે એસપીડીએફ ગૌણ ક્વોન્ટમ, બરાબર છે, એ પણ આધાર નહીં રાખે. બહારની કક્ષાના ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે આંતરક્રિયા. હવે આ તમને એમ લાગે કે આ આ હશે કદાચ, પણ એ નથી. કેમ કે બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન છે તો આની બહારની કક્ષામાં અઢાર એટલે બહારની કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હશે, આમાંય અઢાર એટલે બહારની કક્ષામાં આઠ અને આમાંય અઢાર એટલે બધામાં બહારની કક્ષામાં આઠ આઠ જ ઇલેક્ટ્રોન હશે, બધામાં સરખા જ છે, એ કેમ વધારે નથી ઓછા નથી, એટલે એ પણ નહીં આવે. એટલે ઇલેક્ટ્રોન બધામાં સરખા જ છે બહારની કક્ષામાં, એ પણ નહીં આવે. કેન્દ્રીય વીજભાર, આ બહુ અગત્યની વાત છે. આમાં સત્તર પ્રોટોન, આમાં અઢાર અને આમાં વીસ, વીસ પ્રોટોન એટલે કદ બહુ નાનું થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે કેન્દ્રીય વીજભાર જે છે એ આન્સર આવશે તમારો. ખ્યાલ આવ્યો? ચાલો એના પછી નીચેના ઘટકોનું કદ કયા સાચા ક્રમમાં વધે છે? તો બહુ મજા આવે એવી વાત છે. સમ ઇલેક્ટ્રોનીય છે કે નહીં પહેલાં જોઈ લો. મગન, નરેન્દ્ર, ફ્લોરિન અને એલ્યુમિનિયમ છે, બરાબર છે. આ ચાર આપ્યા, બધામાં ચાર જ આપ્યા છે ને? ઓકે, સમ ઇલેક્ટ્રોનીય તો નથી દોસ્ત. મેગ્નેશિયમમાં કેટલા છે? આમાં કેટલા ઇલેક્ટ્રોન છે? દસ, એમજી પ્લસ ટુમાં. સોડિયમમાં પ્લસ ટુમાં દસ ઇલેક્ટ્રોન છે. આ હું ખબર પડે છે ને હું જે કરું છું તે, હે કે થોડુંક ઉતાવળ લાગે છે, કેમ કે આ દસ ઇલેક્ટ્રોન છે આમાં પણ. આનો પરમાણુ ક્રમાંક બાર, આનો અગિયાર, બે ગુમાવ્યા એટલે દસ થયા, આનો એક ગુમાવ્યો એટલે દસ થયા, બરાબર. ફ્લોરિન પરમાણુ ક્રમાંક નવ, એક મેળવો એટલે આટલા ઇલેક્ટ્રોન થયા. એલ્યુમિનિયમ તટસ્થ છે, જુઓ તટસ્થ છે. હવે જોજો શાંતિથી, એલ્યુમિનિયમ છે એની અંદર તેર પ્રોટોન છે અને તેર ઇલેક્ટ્રોન છે, તેર ઇલેક્ટ્રોન છે. ઇલેક્ટ્રોન મેળવ્યો નથી ને ગુમાવ્યો નથી. હવે આ ત્રણની પહેલા કમ્પેરિઝન કરો તો કદનું કયો ક્રમ આવશે? તો બરાબર જ છે, એમજી પ્લસ ટુ સૌથી નાનું, જે વધારે ગુમાવે તેનું કદ નાનું, સમ ઇલેક્ટ્રોની હોય ત્યારે. પછી સોડિયમ એક જ ગુમાવ્યો તો એનું કદ થોડુંક મોટું. ફ્લોરિન એક મેળવો છે તો કદ વધારે, જેમ ઇલેક્ટ્રોન મેળવે તેમ કદ વધારે, જેમ મેળવે તેમ કદ વધારે, બરાબર. હવે પ્રશ્ન એવો છે કે એલ્યુમિનિયમ એ મેળવ્યો નથી ને ગુમાવ્યો નથી તો એને ક્યાં મૂકવું? ઘણા એમ કહેશે કે સર અહીંયા વચ્ચે મૂકી દઈએ. તો જોવા જેવી વાત છે, ખાસ શાંતિથી વિચારવા જેવી વાત છે કે મેગ્નેશિયમ છે એની અંદર કઈ કઈ કક્ષા છે? પરમાણુ ક્રમાંક બાર, એટલે બે આઠ બે આવી ઇલેક્ટ્રોન રચના થાય. પણ બે ઇલેક્ટ્રોન ગુમાવી દીધા એટલે બહારની કક્ષા કઈ થઈ? આવ્યું જ થયું. એટલે મેગ્નેશિયમ છે પહેલી કક્ષા અને બીજી કક્ષા, બે જ કક્ષા આવે મેગ્નેશિયમમાં. આ મેગ્નેશિયમમાં. સોડિયમમાં સોડિયમમાં પણ આવી ઇલેક્ટ્રોન રચના આવે, બે આઠ અને એક આવે, પણ એક ઇલેક્ટ્રોન ગુમાવી દીધો એટલે શું થાય? એની અંદર પણ આવું જ થશે, પહેલી અને બીજી કક્ષા આમ જ થશે, બરાબર છે. એના પછી ફ્લોરિન, ફ્લોરિનની અંદર બે અને સાત આવે, પણ એક ઇલેક્ટ્રોન મેળવો એટલે બે અને આઠ, એટલે પહેલી કક્ષા અને બીજી કક્ષા આવું આવે. જોજો બરાબર, મુખ્ય ક્વોન્ટમ ટૂંકમાંનો છેલ્લો સૌથી બહારની કક્ષા આ એન બરાબર બે, એન બરાબર બે, એન બરાબર બે. આવું કન્ફ્યુઝન થાય ત્યારની વાત, યુનિક છે વસ્તુ, જોજો. પણ એલ્યુમિનિયમ પરમાણુ ક્રમાંક તેર, તો તેર માટે અહીંયાથી આપણે લઈ લઈએ તો બે આઠ અને ત્રણ, પહેલીમાં બે, બીજીમાં આઠ અને ત્રીજીમાં ત્રણ, એટલે આનો ત્રણેયનો છેલ્લો બહારની કક્ષાનો મુખ્ય ક્વોન્ટમ બે બે ને બે છે, પણ આનો મુખ્ય ક્વોન્ટમ એન બરાબર ત્રણ થઈ ગયો.
ખ્યાલ આવ્યો? જોજો બરાબર. તો આના કદની સરખામણી કર્યા પછી આ ત્રણેય કરતા આનું કદ તો મોટું જ હશે, કેમ કે આમાં મુખ્ય ક્વોન્ટમ વધારે થઈ ગયો છે. ખ્યાલ આવ્યો? એટલા માટે આ ત્રણેય કરતા આનું કદ વધારે હશે, એટલે ઓપ્શન એ જ બરાબર છે. ખ્યાલ આવ્યો ને? એટલે એલ્યુમિનિયમ જે છે ઘણા વચ્ચે મૂકી દે તો એવું નથી કરવાનું, કેમ કે મુખ્ય ક્વોન્ટમ આંક છે. આવા ડિફિકલ્ટ અને યુનિક પ્રશ્નો સોલ્વ કરો, ખ્યાલ આવ્યો ને, તો સારું પડે તમને, આમ પ્રેક્ટિસ થાય બેસ્ટ. નીચે આપેલા આયનોમાંથી કયો સમૂહ સમ ઇલેક્ટ્રોનીય ઘટકોના જૂથને રજૂ કરે છે? સમ ઇલેક્ટ્રોનીય, ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી. તો ખરેખર મારે તમને જાતે જ ગણવા આપવાનો હોય, પણ ફટાફટ એક લઈ લઈએ છે. આનો પરમાણુ ક્રમાંક કેટલો છે? જો મેં તમને કીધું થોડાકના પરમાણુ ક્રમાંક યાદ રાખજો તો તમને આનંદ થશે અને મજા આવશે એમસીક્યુ સોલ્વ કરવાની. આનો પરમાણુ ક્રમાંક ઓગણીસ, ઓગણીસ એટલે અઢાર ઇલેક્ટ્રોન થાય, એક ગુમાવ્યો. આનો સત્તર એટલે અઢાર ઇલેક્ટ્રોન થાય. આનો બાર, લ્યો બાર, બે ગુમાવ્યા એટલે દસ ઇલેક્ટ્રોન, પતી ગયો વહીવટ, આનો આવે. એવી જ રીતે સોડિયમ, આનો પરમાણુ ક્રમાંક અગિયાર, અગિયાર છે, એક ગુમાવ્યો એટલે આમાં કેટલા ઇલેક્ટ્રોન થાય? દસ થાય. આનો આનો પરમાણુ ક્રમાંક વીસ છે, વીસ કેલ્શિયમ છે, વીસ પરમાણુ ક્રમાંક છે, બે ગુમાવ્યા એટલે કેટલા ઇલેક્ટ્રોન થાય? અઢાર. અહીંયાથી જ પતી ગયો, સમ બે ઇલેક્ટ્રોન સરખા છે નહીં. અહીંયા જુઓ, આનો પરમાણુ ક્રમાંક અઢાર, સોરી ઓગણીસ, એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે અઢાર. આનો વીસ, બે ગુમાવ્યા એટલે અઢાર ઇલેક્ટ્રોન. આનો સ્કેન્ડિયમ યાદ કરો, સ્કેટીવે ક્રોમે આઇકોનિકો જે હતું કે નહીં, તો સ્કેન્ડિયમ પરમાણુ ક્રમાંક એકવીસ, ત્રણ ગુમાવ્યા, એકવીસમાંથી ત્રણ ગયા એટલે કેટલા ઇલેક્ટ્રોન? અઢાર. આનો પરમાણુ ક્રમાંક સત્તર, એક મેળવો એટલે અઢાર, બસ થઈ ગયું અઢાર અઢાર અઢાર, સમ ઇલેક્ટ્રોનીય થઈ ગયું. ખ્યાલ આવ્યો? આવું જ. સમૂહમાં નીચે તરફ જતા પરમાણ્વીય ત્રિજ્યા વધે તેનું કારણ શું છે? સમૂહમાં નીચે તરફ જઈએ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. હે, આમ પહેલી કક્ષા, આ બીજી કક્ષા, આવું આવે છે કે નહીં? સમૂહમાં નીચે તરફ જઈએ, આ સમૂહ, પરમાણ્વીય ત્રિજ્યા વધવાનું કારણ શું? ચાલો, અસરકારક કેન્દ્રીય વીજભાર વધે. અસરકારક કેન્દ્રીય વીજભાર સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ ન વધે, આમ વધે આવર્તમાં. અસરકારક કેન્દ્રીય વીજભાર તો ઘટે સમૂહમાં. પરમાણુ દળનો વધારો થાય નહીં, દળ તો આમેય વધતું હતું અને આમેય વધે છે, આવર્તમાંય વધતું, સમૂહમાંય વધે, પણ દળના કારણે પરમાણુય ત્રિજ્યા ન વધે. ઉમેરાતા ઇલેક્ટ્રોન નવા શક્તિ સ્તરમાં દાખલ થાય, આ વાત મુદ્દાની. આમાં મુખ્ય ક્વોન્ટમ એન બરાબર બે, આમાં ત્રણ, એમાં ચાર, નવા શક્તિ સ્તરમાં દાખલ થાય તો એના કારણે. હા, એ વાત રાઈટ છે. પરમાણુ ક્રમાંક વધે, પરમાણુ ક્રમાંક હા વધે છે, આ વાત સાચી છે, પણ એના કારણે પરમાણુય ત્રિજ્યા ન વધે. કેમ કે પરમાણુ ક્રમાંક તો આમે વધતો હતો આવર્તમાં, તો એમાં જ પરમાણુ ત્રિજ્યા ઘટતી હતી. સમૂહમાં પરમાણુ ક્રમાંક વધે છે, બેમાં વધે છે, પણ પરમાણુય ત્રિજ્યા વધે છે એનું મેઇન રીઝન કયું છે? મુખ્ય ક્વોન્ટમ આંક વધે છે. નીચેનામાંથી કોની આયનીય ત્રિજ્યા સૌથી વધુ હશે? પરમાણુય ત્રિજ્યામાં હતું એવું જ આયનીય ત્રિજ્યા કોણ છે બોલો? આ આ જે સોડિયમ, સીઝિયમ, જગ્યા નક્કી કરો ને. એલ I N A કે રપસે સસ ફરિયાદ કરે. આમાં શું આવશે? બેટા માગે, કન્યા સુંદર, બાપ રડે. તો કયા કયા તત્વ છે? ચાલો જુઓ, તત્વ કયા કયા છે? સોડિયમ, સીઝિયમ, પછી કેલ્શિયમ અને મેગ્નેશિયમ. જો આ બધા કરતા આની પરમાણુ ત્રિજ્યા વધારે હોય, આ બેમાં કોની વધારે હોય? સીઝિયમની. પતી ગયો વહીવટ. ક્યાં ગયું સીઝિયમ? આવી ગયું. સૌથી વધુ પરમાણુય ત્રિજ્યા. N three minus O two minus F minus અને એન એ પ્લસ આયનીય ત્રિજ્યાનો સાચો ક્રમ. સૌથી નોર્મલ અને બેઝિક પ્રશ્ન જે છે આ તમને જાતે કરવા માટે આપું છું. ઓકે, ગોઠવજો. જે વધારે મેળવે તેની પરમાણુ ત્રિજ્યા વધારે, વધારે ગુમાવે તેની ઓછી. સમ ઇલેક્ટ્રોનિક સ્પીસીસ છે બધા જ. ઓકે, આ તમને જાતે આપું છું. નીચેનામાંથી ખોટું વિધાન શોધો. ખોટું વિધાન, સમ ઇલેક્ટ્રોનીય ઘટકોમાં ધન આયન પરનો ધન વીજભાર ઓછો તેમ ત્રિજ્યા ઓછી. આમાં કઈ પહેલા તો કન્ફ્યુઝ થઈ જાઓ તમે, પહેલા વિચારી લો. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ ધન ધન આયનનું છે ને, ધન આયનનું, ધન આયનનું લઈએ Mg plus two Na plus. આમાં ધન વીજભાર બે, આમાં એક. જેટલા ગુમાવે તેટલું કદ નાનું. આમાં કોનું કદ નાનું હશે? મેગ્નેશિયમનું. જેટલો ધન વીજભાર વધુ તેટલું કદ નાનું થાય. જો ધન આયનનો ધન વીજભાર જેટલો ઓછો, જેટલો ધન વીજભાર ઓછો તેટલી આયનીય ત્રિજ્યા ઓછી, એવું કીધું છે. ધન વીજભાર ઓછો તેટલી આયનીય ત્રિજ્યા વધુ થાય. એટલે પહેલું વિધાન જે છે એ એક જ મિનિટ, ધન વીજભાર ઓછો તેટલી આયનીય ત્રિજ્યા ઓછી નહીં, વધુ થાય, બરાબર છે. એટલે આ જ આવશે પહેલું જ તે. આ ખોટું વિધાન છે, એટલે આન્સર તમારો આ થશે. ઓકે, ચાલો, સમ ઇલેક્ટ્રોનિક ઘટકોમાં અહીંયા ઋણ આવશે, ઋણ ઋણ આયન પરનો ઋણ વીજભાર જેટલો વધારે તેટલી આયનીય ત્રિજ્યા વધારે. આ સાચી વાત છે. ફોર એક્ઝામ્પલ એફ માઇનસ છે અને ઓ ટુ માઇનસ છે, આ બે સમ ઇલેક્ટ્રોનીય છે. ઋણ આયન પરનો ઋણ વીજભાર જેટલો વધારે તેટલી ત્રિજ્યા વધારે, આના કરતાં આની વધારે. ઋણ વીજભાર એક છે, આ બે છે, ત્રિજ્યા વધારે. આ સાચું વિધાન છે, આ સાચું વિધાન છે, બરાબર છે. આ વિધાન ખોટું છે એટલે જવાબ આ આવશે.
આવર્ત કોષ્ટકમાં પ્રથમ સમૂહમાં નીચે તરફ જતા પરમાણુ ત્રિજ્યા વધે છે. આવર્ત કોષ્ટકમાં પ્રથમ સમૂહમાં નીચે તરફ જતા, પ્રથમ સમૂહમાં નીચે તરફ જાઓ તેમ પરમાણુ ત્રિજ્યા વધે, આ વિધાન સાચું છે. આવર્ત કોષ્ટકના બીજા આવર્તમાં ડાબી તરફ, એટલે બીજો આવર્ત લી બે બો કાના, ડાબી તરફ જતા, ડાબી તરફથી જમણી તરફ, ડાબાથી જબા તરફ જતા પરમાણુ ત્રિજ્યા ઘટે, એટલે આ વિધાન સાચું. આ સાચું, આ સાચું, આ સાચું, આ વિધાન ખોટું, એટલે જવાબ આવશે, એ જવાબ આવશે. ચાલો આ રીતે આયનીય ત્રિજ્યા, તો આયનની ત્રિજ્યા જે છે અસરકારક કેન્દ્રીય વીજભારના વર્ગના સમપ્રમાણમાં. જો અસરકારક કેન્દ્રીય વીજભાર જે છે ને, પેલા ત્રિજ્યા જે છે ને, ત્રિજ્યા આર ચલે છે, ઝેડ ઇફેક્ટિવના વ્યસ્ત પ્રમાણ, ઝેડ ઇફેક્ટિવ વધે તો આ ઘટે, બરાબર છે. પરમાણુ ત્રિજ્યા અસરકારક કેન્દ્રીય વીજભારના વ્યસ્ત પ્રમાણમાં, આ વ્યસ્ત પ્રમાણમાં આવશે. અસરકારક કેન્દ્રીય વીજભારના વર્ગના વ્યસ્ત પ્રમાણ નહીં, વર્ગના નહીં, સીધું જ આવશે, વર્ગ ફર્ગ નહીં આવે કોઈ. અસરકારક કેન્દ્રીય વીજભારના સમપ્રમાણમાં, સમપ્રમાણમાં નહીં આવે, વર્ગના વ્યસ્ત પ્રમાણમાં આવશે, એટલે આવશે. ચાલો હવે એના પછી સમૂહના પરમાણ્વીય ક્રમાંક વધે તેમ પરમાણ્વીય ઘનતા, બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, થોડોક સ્ટુડન્ટને કન્ફ્યુઝ કરે તેવો છે, તો બરાબર ધ્યાન આપજો. જો સમૂહના પરમાણ્વીય ક્રમાંક વધે તેમ પરમાણ્વીય ઘનતા એટલે શું? હવે ઘણાને વિચારે પરમાણ્વીય સમૂહ છે, પહેલા તો ધારી લો કે અહીંયા હું લઈ લઉં એલ I N A K રબસે સસ ફરિયાદ કરે. Okay, L I N A K રબસે સસ ફરિયાદ કરે. એના પછી જોજો ઉપરથી ક્યાં જાઓ તમે, નીચે તરફ જાઓ છો. હવે પરમાણ્વીય ઘનતા, ઘનતા ઘનતા બરાબર શું થાય બોલો? દળના છેદમાં કદ, દળના છેદમાં કદ થાય. તમે એમ કહેશો સર ઉપરથી નીચે જઈએ ને તેમ કદમાં વધારો થાય છે, આમ કદ વધે ને આ તો મોટો ડઘા જેવો થઈ જાય. કદ વધે, કદ વધે, કદ વધે એટલે ઘનતા ઘટવી જોઈએ, ઘનતા ઘટવી જોઈએ. પણ ઉપરથી નીચે તરફ જઈએ છે તેમ કદ વધે છે, સાથે સાથે દળ પણ વધે છે, દળ પણ વધે છે. તો દળ વધે તો ઘનતા વધવી જોઈએ. તો હવે કદ વધે ને એના કરતા દળ છે ને તે વધુ વધે છે, વધુ વધે એટલે કે આમાંય વધારો થાય ને પાંચનો, તો આમાં દસનો વધારો થાય, એટલે દળ વધુ વધે એટલે અંશ વધારે વધે તો ઘનતા વધે, એટલે ઘનતા વધે છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ કદ વધે છે. કદ વધે એટલે તમને એમ લાગે ઘનતા ઘટતી હશે. નહીં, ઘનતા ઘટતી નથી, ઘનતા વધે છે. કેમ કે કદ વધે ને એની કરતાં દળ વધે જ છે, દળ વધે છે, પણ દળ વધારે વધે છે. ખ્યાલ આવ્યો? એટલે ઘનતા જે છે એ વધે છે, સામાન્ય રીતે વધે છે. આ જવાબ આવશે. ખ્યાલ આવ્યો? ચાલો, નીચેનામાંથી કયા વિધાન સાચું છે? કયું વિધાન સાચું છે? એક્સ પરમાણુ કરતા એક્સ માઇનસ આયન કદમાં મોટો હોય છે. આ સાચું છે. એક્સ પરમાણુ કરતા એક્સ માઇનસ આયન, આ આ વિધાન સાચું છે, બરાબર છે. એના પછી એક્સ પરમાણુ કરતા એક્સ પ્લસ આયન કદમાં મોટો હોય નહીં, તટસ્થ પરમાણુ કરતા ધન આયન હંમેશા નાનો હોય. આ વિધાન ખોટું છે. એક્સ પ્લસ અને એક્સ માઇનસ આયનો આયનો કદમાં અહીંયા અહીંયા સમાન આવે, સમાન હોય છે, સમાન આવે, બરાબર છે, સમાન હોય છે, એટલે આ વિધાન ખોટું થાય. એક્સ પ્લસ અને એક્સ માઇનસ આયનની સરખામણીએ કદમાં મોટો હોય છે. એક્સ પ્લસ આયન એક્સ માઇનસની સરખામણીએ કદમાં મોટો, એટલે આ એક્સ પ્લસ મોટો ન હોય, આ મોટો હોય, એટલે આ વિધાન પણ ખોટું છે. આ સાચું વિધાન પહેલો, આપણો આન્સર એ, બરાબર. ઓકે, એન થ્રી માઇનસ અને ઓ ટુ માઇનસ એફ માઇનસની આયનીય ત્રિજ્યા એંગસ્ટ્રોંગમાં કેટલી થાય? એંગસ્ટ્રોંગમાં કેટલી થાય? એની વેલ્યુ તો મને તમને યાદ છે જ નહીં, યાદ રાખવાની પણ નથી, પણ તમને ખબર છે N three minus O two minus F minus ત્રણેય સમ ઇલેક્ટ્રોનીય છે, છે ને સમ ઇલેક્ટ્રોનીય. તો આની ત્રિજ્યા મોટી હોય એના કરતાં નાની, એના કરતાં નાની, કેમ કે અહીંયા ઋણ વીજભાર વધુ છે, બરાબર. તો હવે જોજો, બરાબર ધ્યાન રાખજો, ઋણ વીજભાર વધારે તેમ ત્રિજ્યા વધારે. તો સૌથી વધુ ક્યાં આપી છે? પહેલા ત્રણ મૂલ્ય છે, સૌથી વધુ આની આ સૌથી વધુ હોવી જોઈએ, આ એક પોઈન્ટ એકોતેર છે, એના કરતાં ઓછી એક પોઈન્ટ ચાલીસ અને એના કરતાં ઓછી એક પોઈન્ટ છત્રીસ. તો આમાં મેળ પડી ગયો, જવાબ એ જ આવે. આ જવાબ ન આવે, કેમ કે પહેલાં એક પોઈન્ટ છત્રીસ પછી આ વધુ ના વધુ, એટલે આની વધુ આપી છે એવું કીધું, એ સેટિંગ ન આવે. ખ્યાલ આવ્યો? એટલે ટૂંકમાં આવી રીતે તમારે જોવાનું છે, પહેલી વધારે, ઓછી અને ઓછી. ઓકે, આન્સર એ આવશે. નીચેના આયનીય ત્રિજ્યાનો કયો ક્રમ સાચી રીતે રજૂ કરેલ છે? કયો ક્રમ સાચો છે? NEET બે હજાર ચૌદમાં આવેલું છે. એચ પ્લસની ત્રિજ્યા વધારે, એના કરતાં ઓછી એચ પ્લસ અને સૌથી ના એચ પ્લસની આના કરતાં ઓછી આવે ને, એટલે આ ખોટું છે. F minus O two minus O two minus અહીંયા આવે, આ જૂનું જાણીતું તમને ખબર જ છે, એટલે કે એ જોવાની જરૂર નથી, બરાબર છે. પછી એને પ્લસ સૌથી વધુ એને પ્લસની થોડી હોય યાર દોસ્ત, સૌથી વધુ આની હોય, એના પછી આની હોય ને સૌથી આની ઓછી હોય, એટલે આમ આવે, ઊંધો ક્રમ છે, એટલે આ પણ ખોટું છે. ખ્યાલ આવ્યો? એક પણ નહીં. હા, આ જવાબ આવે, જવાબ એક પણ નહીં, બસ આવું જ.
સમાન પરમાણ્વીય ત્રિજ્યા ધરાવતી જોડ કઈ છે? સમાન પરમાણ્વીય ત્રિજ્યા ધરાવતી જોડ. હવે જોજો બરાબર કે આ જે છે એ સમાન પરમાણ્વીય ત્રિજ્યા ધરાવતી જોડ જે છે એની અંદર આજે ટિટેનિયમ અને હાફનિયમ, મેંગેનીઝ અને રેનિયમ, સ્કેન્ડિયમ અને નિકલ, મોલિબ્ડેનમ અને ટંગસ્ટન. ખરેખર આ પ્રશ્ન જે છે બારમા ધોરણનું, મેં તમને કીધું એમ ટ્વેલ્થનું ચેપ્ટર એઇટમાં આવશે આ. પણ અત્યારે કેમ લીધું આ કે તમને કન્ફ્યુઝ ના થાય, પરમાણ્વીય ત્રિજ્યા છે એટલે એમ લાગે આ ચેપ્ટર, પણ ખરેખર આપણે એક લેન્થેનોઇડ સંકોચનવાળો આમ ગ્રાફ લીધો હતો, આ આ ગ્રાફ લીધો હતો, ખબર છે આમ? એની અંદર આ બે ગ્રાફ ભેગા જેવા હતા, એમાં ત્રણ મૂલ્ય આવા આવતા હતા આવા કે જેના પરમાણ્વીય ત્રિજ્યા સરખી છે, આવું છે, ખબર છે? આ પરમાણ્વીય ત્રિજ્યા સરખી છે, એમાં અહીંયા મોલિબ્ડેનમ, અહીંયા ટંગસ્ટન અને મોલિબ્ડેનમ આવતો, એની પરમાણુ ત્રિજ્યા સરખી છે. આવા ત્રણ ઓપ્શન મેં તમને આપ્યા હતા. એની અંદર અહીંયા આ આ ઓપ્શનની અંદર ટંગસ્ટન અને મોલિબ્ડેનમ આવે છે, ખ્યાલ આવ્યો? એટલા માટે જોજો બરાબર, એ આ જે છે ટંગસ્ટન અને મોલિબ્ડેનમ જવાબ આવશે તમારો. આજે આપણે થિયરીની અંદર આ ટોપિક લીધો તો ગ્રાફવાળો ટોપિક છે, પરમાણુ ત્રિજ્યા એના અપવાદ અને એની અંદર છેલ્લો ટોપિક જે છે આ લીધો હતો, તો મોલિબ્ડેનમ અને ટંગસ્ટન આવશે. ચાલો, નીચેના આયનોના કદનો સાચો ક્રમ. કદનો સાચો ક્રમ જે છે, ઋણ આયનનું કદ સૌથી વધારે હોય. ચાલો, ઋણ આયન એટલે કોણ છે? આ આ ઋણ આયન, એનું કદ વધારે, એના કરતાં ઓછું. પછી આ ધન આયન આવી ગયો, નહીં નહીં તટસ્થ આવે, આ તટસ્થ આગળ આવે, આ નહીં મેળ પડે. આ ઋણ આયન, પછી આ એક ઋણ આયન, સૌથી વધુ ઋણ એટલે એનું કદ મોટું, એના કરતાં એક હોય, પછી તટસ્થ, આને એક ગુમાવ્યો આને બે ગુમાવ્યો એટલે સૌથી કદ નાનું, એટલે જવાબ એ આવશે. થઈ ગયું. Hello, O two minus F minus Na plus ને એમજી પ્લસ ટુ. આ જાતે આપું છું, બે હજાર વીસમાં પૂછાઈ ગયો છે પ્રશ્ન, બહુ સહેલો છે, જોઈ લો એક વખત, પછી કરાવું, સ્ટોપ કરી દેજો એવું હોય તો વિડીયો, એકવાર જાતે સોલ્વ કરો. થઈ ગયો? ચાલો, બહુ સિમ્પલ છે. ઓ એક જ મિનિટ હે દોસ્ત, અહીંયા થોડુંક અમથું કામ જે છે, અહીંયા ખરેખર ઓ ટુ માઇનસ આવશે. જેટલા વધુ મેળવે એટલું કદ વધારે, જેટલું વડાપાવ વધારે ખાવ, જેટલી પાણીપુરી વધારે ખાવ એટલું દોણકું મોટું થાય, બરાબર છે ને? સિમ્પલ વસ્તુ છે. એટલા માટે આની પરમાણુ ત્રિજ્યા સૌથી વધારે છે, એના કરતાં ઓછી એફ માઇનસ, એના કરતાં ઓછી એને પ્લસ, સૌથી ઓછી એમજી પ્લસ ટુ. અને ગુમાવ્યા ગુમાવ્યા ચાલે ને, એટલી પરમાણુ ત્રિજ્યા ઓછી. કયો આવશે? ઓ ટુ માઇનસ ક્યાં છે? અહીંયા છે. એફ, એને પ્લસ અને એમજી પ્લસ ટુ. જવાબ કયો આવશે? ડી આવશે. સિમ્પલ, સસ્તું ને સારું ને સરળ. નીચેનામાંથી કયા તત્વોની શ્રેણી પરમાણુ ત્રિજ્યા લગભગ સમાન છે? આ પણ જે ડબલ નીટનો પોર્શનની અંદર વધારાનો ટોપિક ટેક્સ્ટ બુક સિવાયનો એમાં લીધું હતું, યાદ છે તમને? હે, સ્કેટીવે ક્રોમે. જો આ સોડિયમ, પોટેશિયમ, રૂબેડિયમ, આ કયા તત્વો છે? સમૂહના છે. એલ એને કે પરમાણુ ત્રિજ્યા સમાન ન હોય, વધતી હોય. આઇકોની યાદ આવ્યું? સ્કેટીવેક્રોમે આઇકોની ઓજી, આવું યાદ આવ્યું? અહીંયા સુધી પરમાણ્વીય ત્રિજ્યા ઘટતી હતી, અહીંયાથી અહીંયા સુધી સમાન હતી, અહીંયાથી અહીંયા વધારો થતો હતો. તો આઈકોની આઈકોની પરમાણુ ત્રિજ્યા સમાન છે, આ જવાબ આવશે. લિથિયમ, બેરિલિયમ, બોરોન, આમ જાઓ, પરમાણુ ત્રિજ્યા ઘટે આવર્તના તત્વો. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન સમૂહના તત્વો, પરમાણુ ત્રિજ્યા વધે. ખ્યાલ આવ્યો? આવું છે બધું જ. ચાલો, આર્ગોન કે પ્લસ અને સી પ્લસ ઘટકોની સંખ્યા સમાન સંખ્યામાં ઇલેક્ટ્રોન ધરાવે તો તેઓની ત્રિજ્યાના ક્રમમાં ગોઠવો. બહુ સિમ્પલ છે, આ જાતે જ કરવા આપવા જેવો જ છે. ખ્યાલ આવ્યો? જેમ વધારે ગુમાવે તેમ પરમાણુ ત્રિજ્યા નાની, આની પરમાણુ ત્રિજ્યા નાની, એના કરતાં મોટી ને એના કરતાં મોટી. આન્સર કયો આવશે? એ આવશે. ખ્યાલ આવ્યો? તો આટલા એમસીક્યુ આપણે પરમાણુય ત્રિજ્યાના છે. પરમાણુ ત્રિજ્યામાંથી વધારે એમસીક્યુ પૂછાય છે, વધારે અગત્યનો ટોપિક છે, એટલે ખાસ અને બેસ્ટ પ્રિપેરેશન કરજો. મોટાભાગના ટોપિક કવર થઈ ગયા છે, એ રીતના આપણે લીધેલું છે. હવે નેક્સ્ટ જે છે એમસીક્યુ છે, આપણે નેક્સ્ટ ટોપિકની અંદર લઈશું. Okay, thank you very much.